પણ એ કરોડો રૂપિયા વેડફાઈ જાય અને માણસના નસીબમાં ગારો ને કીચડ જ વધે છે. અને એટલે હું આજથી દસ વર્ષ પહેલા રાજકારણના રસ્તે આવ્યો. મેં નક્કી કર્યું કે મારી ઉંમર બહુ નાની છે, પણ હવે હજાર હાથવાળાએ જે ધાર્યું હશે એ થાહે, આપણે તો આપણું કામ કરીએ. હાલતો ગયો હાલતો ગયો તો તમે આ બે હજાર પચીસની પેટા ચૂંટણીમાં મને બહુ મોટી તક આપી, મને કામ કરવાનું પ્લેટફોર્મ આપ્યું, એ બદલ હું તમારા સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણા ગામના માનનીય સરપંચ સાહેબ નરેન્દ્રભાઈ વાળા, માનનીય દિલીપભાઈ ડાવરા સાહેબ, રમેશભાઈ ડાવરા, રમેશભાઈ રાદડિયા, અમારા સૌ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, એમાં વિશેષ ઉપસ્થિતિ જામકા સીટના આપણા તાલુકા પંચાયતના સભ્ય કૈલાસભાઈ સાવલિયા, કામરેજની તાલુકા પંચાયતના સભ્ય છે અને વિરોધ પક્ષના નેતા એવા જેડીભાઈ કથિરિયા, ખાંભાગીરના અમારા આગેવાન જેણે આખી ચૂંટણીમાં ખૂબ સરસ મને માર્ગદર્શન આપ્યું એવા જયસુખભાઈ પાગડા, અને અમારા નેતા જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ માનનીય હરેશભાઈ સાવલિયા. આ આખી ટીમ પ્રભાતપુરથી સરપંચ સાહેબ છે, બરડિયાથી, લીમધરાથી, મોણિયાથી બધા અમારા કાર્યકર્તાઓ આવ્યા છે. આજે જ્યારે આપણે ગામમાં એકઠા થયા છે ત્યારે બે બાબતો ઉપર આપણે ખાસ ધ્યાન આપવાનું છે કે હું ચૂંટણી જીત્યા પછી આખા ગુજરાતના હજારો લોકોની આશા અપેક્ષા બહુ વધી, તમને બધાને ખબર હશે. આખા ગુજરાતમાંથી મારા ઉપર ફોન આવે છે, મેસેજ આવે છે કે અહીંયા આમ થાય છે, અહીંયા આમ થાય છે, અહીંયા આમ થાય છે, અહીંયા આમ થાય છે. બનાસકાંઠાથી, સાબરકાંઠાથી, પાટણથી, સુરેન્દ્રનગરથી, બોટાદથી, આપણા વિસ્તારમાંથી લોકો ખૂબ મને સંપર્ક કરીને પોતાની વાત જણાવે છે. પણ મારો પહેલો વિષય એવો છે કે શું એક વ્યક્તિ છે એ કોઈ આમ સુદર્શન ચક્ર ફેરવી દેશે અને દુનિયા બદલાઈ જશે એવું આપણે માનીએ છીએ? આપણે બધાએ જોડાવવું પડશે એમાં. આપણે બધાએ ભેગા મળીને કામ કરશું તો મને એવું લાગશે જલ્દી પરિણામ આવશે. કેમ કે વર્ષો સુધી એવું થયું કે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવી, પણ ગામમાં હજારો માણસો કોઈ રસ જ ન લે કે આ મારે હું ભાઈ, ગામની સ્કૂલ બનતી હોય તો કોઈ ધ્યાન ન આપે, ગામમાં બ્લોક નખાતા હોય કોઈ બોલે નહીં, ગામની અંદર કંઈક રોડ બનતા હોય કોઈ બોલે નહીં. એટલે નેતાઓ અને સરકારી માણસો આ બંને ભેગા મળી અને પોતપોતાનું ગોઠવી નાખીને જેવું તેવું કામ કરીને વહી જાય. આ મારી વાત સાચી છે ખોટી છે? હું તમને આજે પહેલી એ વાતની વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે આપણે બોલતા, અવાજ ઉઠાવતા શીખી જવાનું છે. કોઈ પણ નબળી વસ્તુ ચલાવી નથી લેવાની. આ તમે જુઓ કે આ સ્કૂલના બિલ્ડિંગ બન્યા છે, હું નથી માનતો કે આ ત્રીસ વર્ષ જૂના હશે. ત્રીસ વર્ષ જૂના છે? તમારું મકાન ત્રીસ વર્ષ જૂનું હશે, છે કે નહીં? બધાના મકાન ઈ હારા છે કે આ હારો છે?
તમારું ત્રીસ વર્ષ જૂનું મકાન છે એ આ પંદર વર્ષ જૂની નિશાળ કરતા સારું છે. હું કામ આપણે આ બનતું હતું ત્યારે આપણે રસ ન લીધો, આપણે શું લેવા દેવા ભાઈ, બનાવવા બનાવશે ને કલર ને પીછી કૂચી મારીને જાય વયા જાય. તમે ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય બનાવ્યો છે, હું પૂરું ધ્યાન આપીશ, પણ ગામ ધ્યાન નહીં આપે તો તો હું શું કરીશ? કયો મને, હું શું કરીશ? તો મારી તમને બધાને પહેલી વિનંતી એ છે કે ગામમાં જે કાંઈ કામ હાલતું હોય એમાં બધાય ધ્યાન આપો, રજૂઆત કરો, અવાજ ઉઠાવો. ખોટું થતું હોય બંધ કરાવી દો, ભાઈ બિલકુલ કરવું જ નથી, જ્યાં જવા દે નથી કરવું, કાં તો સારું કરો કાં બિલકુલ ન કરો, બે જ રસ્તા હોવા જોઈએ. જેવું તેવું કરીને વયા જાય અને ગામના ચોપડે ઉધારાઈ જાય, સરકારના ચોપડે ઉધારાઈ જાય કે અહીંયા દીકરીઓ માટે ટોયલેટ બન્યું છે જો અહીંયા ખૂણામાં, એવા ટોયલેટ ભાડ્યા છે. આ તો એક દાખલો આપવાની વાત છે, આ તો હજારો આખા ગુજરાતમાં આ પ્રથા હાલે છે. મારી વિનંતી એટલી છે કે આપણે હવે સુધારો લાવવાનું પહેલું પગથિયું એ છે કે આપણે બોલવું પડશે. અને તમે જ્યાં બોલો છો, અવાજ ઉઠાવશો, તમને તકલીફ ન પડે, હેરાનગતિ ન થાય, એના માટે તમારા ધારાસભ્ય તરીકે હું બેઠો છું, એમાં તમને ક્યાંય તકલીફ નથી પડવા દેવાની. ગઈકાલે હું જિલ્લા પંચાયતની સામાન્ય સભાની મિટિંગમાં હતો. અમારી અમને તો ખાલી બાર જ વસ્તુ એવી જાણવા મળી, માત્ર બાર વસ્તુ, કે વીસ વીસ ત્રીસ ત્રીસ લાખ રૂપિયાના પેમેન્ટ ચૂકવાઈ ગયા છે કે ફલાણા ગામથી ફલાણા ગામનો રોડ બન્યો સોળ લાખ રૂપિયા, આ ગામનો રોડ બન્યો આડત્રીસ લાખ રૂપિયા, આ ગામનો બન્યો અઢાર લાખ રૂપિયા. એવા બાર અલગ અલગ રોડ અને તળાવની વિગત અમને મળી. એમાં હરિપુર હતું, લીમધરા હતું, પિયાવા હતું, એમાં મોણ નાની મોણપરી છે, અલગ અલગ ગામો છે. પછી ગામમાં ફોન કર્યો, ભાઈ આ રોડ બન્યો છે કે આઝાદી પછી કોઈ દી નથી બન્યો. જે રોડ આઝાદી પછી ક્યારેય નથી બન્યો એનું સોળ લાખનું બિલ મંજૂર થઈ ગયું, પૈસા ઉપડી ગયા. મેં કાલે સાધારણ સભામાં વિરોધ કર્યો. પણ મારી તમને બધાને વિનંતી એ છે કે ધીમે ધીમે આપણે કામ પાટે ચડાવશું, એમ ઘણા બધા કામની આપણને માહિતી મળશે, જાણકારી મળશે. પણ તમે બોલશો નહીં તો કોઈ દી ક્યાંય પરિવર્તન બદલાવ આવવાનો નથી. એક માણસ મહેનત કરે છે એની સામે સો માણસો અવાજ ઉઠાવશે તો સારું પરિણામ આવશે. એટલે મારી પહેલી વિનંતી બધા માન્ય રાખી યુવાનોને વિનંતી કરું છું કે આજુબાજુ જ્યાં ક્યાંય પણ ખોટું થતું હોય તેની ઉપર આપણે અવાજ ઉઠાવવો પડશે. બહુ મોટા પાયા પર ખોટું થતું હોય તો એનો અવાજ ઉઠાવવાની જવાબદારી મારી છે. તમે જોવો છો કે હું બધા રિપોર્ટ ફેસબુકથી આપતો રહું, જોવો છો કે નથી જોતા બધા? કઈ મિટિંગમાં ગયો, ત્યાં શું બોલ્યો, બધું હું કહેતો રહું છું. જોકે આટલા વર્ષો સુધી તો અમને મને નહોતી ખબર કે અમારા જિલ્લાના સભ્યો શું કરે. કોઈ કઈ કહેતું જ નથી, કેમ કે બધા ભાગ પાડી લે છે, તારા કેટલા મારા કેટલા, હાલો મિટિંગ પૂરી. પછી બહાર આવીને કહેવાનું થોડું હોય કે આમાં મને કેટલા મળ્યા ને એને કેટલા મળ્યા. પણ મારે તો હું કોઈ પૈસા કમાવા કે ખોટું કરવા માટે અહીં આવ્યો નથી. મને તમે જે આશીર્વાદ આપ્યો છે એનો મારે સારો ઉપયોગ કરવો છે કે આપણા વિસ્તારનો વિકાસ થાય, આપણા વિસ્તારની ખેતીમાં અંદર વધુ ફાયદો થાય ખેડૂતોને, આપણા બાળકોને સારું શિક્ષણ મળે, આપણા ગામની વ્યવસ્થા સુધરે, એના માટે હું દિવસ રાત લાગેલો છું. અને એમાં તમે બધા સપોર્ટ આપતા રહેશો તો ખૂબ સારું કામ થશે. બીજી વસ્તુ એ છે કે વિસાવદરમાં ઓફિસ લગભગ તૈયાર થવા આવી છે, આલોક એગ્રોની બાજુમાં બધાએ જોયું હશે. તો થોડાક દિવસ પછી આપણે એનું એક સામાન્ય સિમ્પલ ઉદ્ઘાટન આપણે રાખશું, એમાં તમને આમંત્રણ મળશે હરેશભાઈ અને જયસુખભાઈ તરફથી, આપણા કાર્યકર્તા તરફથી. તો જેની જેની અનુકૂળતા હોય એ બધા ત્યાં કાર્યાલય ઓપનિંગમાં આવજો. અને નક્કી એવું કર્યું છે કે હવે પછી ભવિષ્યમાં જે કંઈ કામ હોય, સરકારી નાના મોટા કામ હોય, શાળાનું, પંચાયતનું, તાલુકા પંચાયતનું, મામલતદારનું, પોલીસનું, કંઈ પણ કામ હોય તો આપણી ઓફિસેથી તમને મદદ અને માર્ગદર્શન બેય મળી રહે એવી વ્યવસ્થા મેં કરી છે. ટૂંક સમયમાં નાના મોટા ફોર્મ ભરવા હોય, કાગળિયા લખવા હોય, અરજીઓ કરવી હોય, પ્રિન્ટો કાઢવી હોય, ઝેરોક્ષ કરાવવી હોય, તો બધું જ કામ ઓફિસથી તમને મફતમાં કરી આપે એવી વ્યવસ્થા મેં ગોઠવી છે. ટૂંક સમયમાં એ ઓફિસ ચાલુ થઈ જાય. તમને મારા લેવલથી તમને ખર્ચો નથી થવા દેવાનો, કેમ કે તમે મને ખર્ચો નથી થવા દીધો, તો મારે તમને ખર્ચો નથી થવા દેવાનો. એટલે મારાથી જે થશે એમાં મારે ખર્ચો નથી થવા દેવાનો. ફોર્મ ભરવા હોય, કાગળિયા કઢાવવા હોય, ઝેરોક્ષ જે કરવો એ કરો, તમ તાર ધારાસભ્યની ઓફિસે થઈ જાય. અને એ વેતરણમાં મેં રાખ્યું છે બધું. બહુ સારું કામ કરવાની મારી દાનત છે. મારી તમને બીજી વિનંતી એ છે કે હું મારું કામ કરી રહ્યો છું. જિંદગીમાં પહેલી વાર ધારાસભ્ય બન્યો છું, મને બધી કાયદાની સમજણ છે એ અલગ વાત છે, પણ તોય હું કામે લાગ્યો છું. અવડું મોટું કામ છે, કદાચ જાણતા અજાણતા કંઈક ભૂલ પડી જાય તો ધોખો ન કરતા, ઠપકો આપીને પાછો સુધારવાનો મોકો આપજો. એવું નહીં કે ભાઈ આને હવે કારણે ચડાવો એમ. મારી દાનત ક્યારેય ખરાબ નહીં હોય એ હું તમને વટથી કહી શકું એવી વાત છે કે મારાથી કદાચ કામ બે ઓછા થાય, બે વધુ થાય, બરાબર છે, એ અલગ મુદ્દો છે, પણ મારી દાનત ક્યારેય ખરાબ નહીં હોય એ વાત હું વટથી કહી શકીશ. જિંદગીમાં આટલા વર્ષ સુધી મેં ખરાબ દાનત રાખી નથી. જેણે કીધું, જે કીધું, જ્યારે કીધું, આપણાથી થાય એટલું કામ મેં હંમેશા કર્યું છે. અને ભવિષ્યમાં મારી ગણતરી છે કે હું વધુ સારું કેમ કરું, કેમ કે હજુ તો આ કઈ ધારાસભ્ય પૂરું થોડું કરવાનું છે, અમારે નહીં હોય કે મોટી ખુરશી સુધી જાય એમ. એટલે એમાં મારી દાનત મોટી છે, હું કામ કરવા માંગુ છું, પણ ક્યાંક જાણતા અજાણતા ક્યાંક એવું કઈ હોય તો તમે બધા વડીલો છો, છોકરા તરીકે મારું ધ્યાન દોરજો. આમ તો કઈ હું ધારાસભ્યના લખણ મારામાં છે નહીં એકેય જાતના. અમારે તો ખેડૂત જેવા લખણ લઈને નીકળીએ ઉગાડ પગાર જેમ, એટલે કોઈને એમ ન લાગે કે કોઈ ભારે માણસ આવ્યો છે, આપણી જેવો લાગવો જોઈએ, એટલે મજા આવ્યા કરે. એટલે હું સમજી વિચારીને હું એવી રીતે રહું છું કે ભાઈ કોઈને આપણાથી આમ અલગ ન લાગવું જોઈએ કે ભાઈ આની વાત કરાય ન કરાય, આ બોલશે કે નહીં બોલે, આપણે હારે વાત કરશે, એવું ન લાગવું જોઈએ. બધા હળી મળીને વાત કરીએ એવી મારી ભાવના છે. તમે બધાએ મને જે તક આપી છે એ બદલ હું ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વિધાનસભાનું સત્ર લગભગ સપ્ટેમ્બર મહિનામાં આવશે, ચોમાસું સત્ર, પણ લગભગ એ બે દિવસનું હશે. ત્યાં બોલવાનો વારો પાર્ટીની સ્ટ્રેન્થ આધારે નક્કી થાય. જે પાર્ટીના જેટલા ધારાસભ્યો હોય એ પ્રમાણે એને મિનિટ ફાળવે આખી પાર્ટીને. અમારે ચાર ધારાસભ્ય, આમ પાંચ છે અત્યારે, એટલે અમારા ભાગમાં આવે ચાર મિનિટ આખી પાર્ટી વચ્ચે હૈયારી. પછી અંદર અંદર ભાગ પાડવા પડે ધારાસભ્યોના, બે મિનિટ આની બે આની, અને કશો કશ હાલતું હોય. એટલે આ વખતે કદાચ બહુ ઝાઝા મુદ્દા મૂકવાની જગ્યા મળે ન મળે, જોકે એ જ વેતરણમાં હશે, એ આને ઓછી મળે તો એમ જેટલી જેટલી જેટલા સભ્યો હોય એટલા પ્રકારની મિનિટનું એમાં ગણતરી હોય છે. પણ સત્ર જ બે દિવસનું છે. આમ છતાંય અલગ અલગ અનેક મુદ્દા ઉપર હું કામગીરી કરી રહ્યો છું. ઇકોઝોન બાબતે મેં જુનાગઢ જિલ્લાના ડીસીએફને રૂબરૂ મળીને રજૂઆત કરી છે. કદાચ તમારા બધાના ધ્યાનમાં છે કે નહીં? છે કોઈના ધ્યાનમાં? મારું સોશિયલ મીડિયા જોતા રહેજો, એટલે એમાં બધી માહિતી નાખી, જેટલું દોડધામ કરી છે ને બધું એમાં આવતું રહે. કેમ કે હવે ટીવી છાપામાં આવતું નથી, એટલે આપણા હાથમાં ફેસબુક જ વધી ગયું. કેમ કે એ મારા બેટા છાપતા નથી ને આપણું ખરાબ હોય તેથી પહેલા આવે. કાલે મેં મુદ્દા ઉઠાવ્યા, બે મહત્વના મુદ્દા. સરપંચ સાહેબને ખબર છે, ઓલા કામમાં ફેરફાર કરાવ્યા કરે વારે ઘડીએ. પેલા પેલું સીસીટીવી મંજૂર કરાવે, પછી ફેરફાર આપે સામાન્ય સભામાં મંજૂરીની અપેક્ષાએ, પછી બીજે કામ આપી દે. મેં એનો કાલે સખત વિરોધ કર્યો. આ લોકોએ શું ખેલ કર્યો છે કે પેલા સરકારમાંથી સીસીટીવી કેમેરા મંજૂર કરાવે કે ભાઈ આપણે જાંબાળા ગામમાં સીસીટીવી કેમેરા નાખવા છે. મંજૂર થઈ જાય પછી આઠ મહિના પછી નવો ઠરાવ લાવે કે હવે કેમેરાની જરૂર નથી, એક કામ કરો, જાંબાળાના કેમેરા છે એમાં ચાર લાખનું જે આપણે નક્કી થયું હતું એ ચાર લાખમાંથી હરિપુરની અંદર પેવર બ્લોક નાખી દો. આવી રીતે ફેરફાર કરાવી કરાવીને પહેલા નવું કામ મંજૂર કરાવે, સીસીટીવી મંજૂર કરાવે, સંરક્ષણ દિવાલ મંજૂર કરાવે, હારા હારા કામ મંજૂર કરાવે. પછી બધા કામને ચાર મહિના પછી બદલીને પેવર બ્લોક કરી નાખે. દરેક કામની અંદર બ્લોક ને road block road block road. મેં જોયું, હું બધા સાહેબોને મળ્યો કે વર્ષોથી બ્લોક ને રોડના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવી, કાગળ ઉપર કામ થયા, થોડાક જમીન ઉપર કામ થયા, તો હજુ એ કામ ખૂટતા નથી. મેં ડીડીઓ શ્રીને કાલ રજૂઆત કરી કે ભાઈ કરોડો રૂપિયા સરકારમાંથી આવે છે, આટલા બધા જિલ્લા પંચાયતના સભ્યો, આટલા બધા તાલુકાના સભ્યો, જ્યારે મિટિંગ મળે, જેટલી વખત મિટિંગ મળે, જ્યાં મિટિંગ મળે ત્યાં નકરી રોડની નાળાની ચર્ચા કેમ કરે છે? કોઈ કેમ એમ નથી કહેતું પંચાયતની શાળાની અંદર ડિજિટલ બોર્ડ ઘટે છે, શાળાની અંદર કોમ્પ્યુટરો નથી, પ્રિન્ટરો નથી, ગ્રામ પંચાયતની અંદર કંઈક સારા પંખા કે કંઈક સારા કોમ્પ્યુટરો નથી. કોઈને કોમ્પ્યુટર મૂકવામાં, સીસીટીવી મૂકવામાં, ડિજિટલ બોર્ડ લાવવામાં, આપણા છોકરા સારું ભણે, કંઈક લપસણી બપસણી મૂકીએ, આંગણવાડીમાં રમકડા સારા આવે, એવી કોઈ માંગણી નથી કરતું. બધા રોડ બ્લોક રોડ બ્લોક. શું કામ? એમાં મલાઈ જાજી છે. જેટલા સભ્યો ચૂંટાણા છે, ગમે એ મિટિંગ હોય, સરપંચને ખબર હશે, તાલુકા પંચાયતની મિટિંગ, એટીવીટીની મિટિંગ, સંકલનની મિટિંગ, આયોજનની મિટિંગ, જિલ્લા પંચાયતની મિટિંગ, જેટલા ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો છે બધા આમ ભૂખ વરસકા કરતા ને એમ બાંધતા હોય રોડ હાટુ. એ રોડ બનાવવા નહીં, મેં જે રોડની માંગણી કરી છે ફળવાઈ જાય એટલે મને બે લાખ મળે. ભૂખ વરસકા કરતા હોય, એ શબ્દ બોલે છે ને, ભૂખ વરસકા, ભૂખ વળતા.
ભૂખ વળતા કરતા હોય છે. મારા બ્લોક ક્યાં છે? મારા બ્લોક એટલે હું કે જાંબાળા ગામમાં ત્રણ લાખના બ્લોક મંજૂર થાય તો બે લાખ એને મળતા હોય ને એક લાખ ને ધૂળ નાખીને બ્લોક નાખીને ફોટો પાડી લેવાનો. આટલા બધા સભ્યો મળીને ભૂખ વળતા કરતા અને રોજ કરતા હોય. હું તો જાણું છું, તમારામાંથી ઘણા જાણતા હશે. મેં વિનંતી કરી કે ભાઈ ગામમાં પાંચસો પ્રકારના કામ હોય, કોઈ પાણી ટાંકી બનાવવાની હોય, આંગણવાડીનું મકાન જર્જરિત હોય તેને રિપેર કરવાનું હોય, પંચાયતનું મકાન ન હોય એ બનાવવાનું હોય, રિપેરિંગ કરવાનું હોય, બાળકો માટે વ્યવસ્થા, વૃદ્ધો માટે કંઈક વ્યવસ્થા આપણે કરીએ. અને એ બધી રજૂઆત મેં મૂકી છે, ધીમે ધીમે પાટે ચડાવી રહ્યા છે. તમારા બધાના આશીર્વાદ ને તમારા બધાના માર્ગદર્શનથી ધીમે ધીમે આપણે કામ આગળ કરીશું. આ સિવાય ખેતીવાડી ખાતાના સાહેબોને હું મળ્યો, વીજળી વિભાગના સાહેબને મળ્યો, માર્ગ મકાનના સાહેબને મળ્યો, જમીન માપણીના સાહેબને મળ્યો, બસ વિભાગના સાહેબને, બધા સાહેબોને મળીને મેં મારી રીતે પહેલા લાગઠવાળી ચર્ચા કરી છે સાહેબો હારે કે આપણા વિસ્તારમાં શું શું સમસ્યા છે અને એનો રસ્તો કેવી કેવી રીતે નીકળે એમ છે. દરેક વસ્તુના અલગ અલગ રસ્તાઓ છે, અલગ અલગ એની સમાધાન છે. એના સાહેબો હારે વાત કરીને હું પાટે ચડેલો છું. એમાં તમારે મારું કંઈ ધ્યાન દોરવાનું હોય તો મને કહેજો. અને બાકી આપણે છાસવારે મળતા રહીશું. એક બીજી વિનંતી એ છે કે મારા લાયક કંઈ કામ હોય તો પહેલી પહેલી પ્રાથમિકતા અમારા કાર્યકર્તાને આપજો. કેમ કે બધાનો લાગણી એવી છે કે સીધી ગોપાલભાઈ વાત થાય, પણ હવે એ બધાના તો શક્ય નથી ને રોજ પાંચસો જણા એમ કે સીધી વાત કરું તો સ્વાભાવિક બાબત છે, એમાં મારી નાનો હોય, પણ મને પાછું શું થાય કે આખા ગુજરાતમાંથી હવે તો ફોન આવે, તમામ જિલ્લામાંથી દૂધનો વિષય ઉપાડ્યો તો ઉત્તર ગુજરાત કેટલા ફોન આવ્યો, અહીંયા દૂધમાં આમ થાય, અહીંયા આમ થાય, અહીંયા આમ થાય. મેં કીધું ન્યાય કરો વિસાવદર વાળી, આ હું કામ ફોન કરો તમારે તમે ન્યાય કરો વિસાવદર વાળી, તમે ફોન અહીંયા કરવા છે, મત ત્યાં ભાજપને દેવાના, બે વાર મેળ નહીં પડે. બરાબર. મંડળીનો મુદ્દો ઉઠાવ્યો તો મંડળીનો કે બધા પાટણથી ત્યાંથી અમારે અહીંયા નકલી મંડળી છે, બરાબર. મધ્ય ગુજરાતમાં દૂધ મંડળીઓ ખૂબ નકલી ખોલેલી છે અને નકલી દૂધ એમાં ભરવામાં આવે છે. એને બહુ ફોન આવ્યો કે અમારી પાસે આમ વિગત છે, આમ માહિતી છે. મેં કીધી માહિતીનું કાંઈ નહીં થાય, એક વિસાવદર વાળી કરી નાખો ને, ઝટકો આપો ને તો થોડુંક શું છે તો જ સીધું હાલશે, બાકી આમાં કાગળિયા ફેરવી નકરું કાંઈ નહીં થાય એમ. એટલે મારી બધાની વિનંતી એ છે કે આપણા ગામનું કાંઈ પણ કામ હોય માનની સરપંચશ્રીને જાણ કરો. સરપંચશ્રી હરેશભાઈ અને જયસુખભાઈ જોડાણેલા છે, રમેશભાઈ બધા જોડાણેલા છે અને મારા સુધી વાત આવી જશે. ઓફિસે કે તમે પછી ગમે ત્યારે આવો તો ઓફિસે આપણે ત્યાં લોકોને ત્યાં એપોઇન્ટ કરેલા છે. વકીલ છે એક અને બે ત્રણ દીકરીઓ છે, એક બે છોકરાઓ છે, બધાને ત્યાં એપોઇન્ટ આપણે કરવાના છીએ, જેથી કરીને આખા વિસ્તારમાંથી કોઈ પણનું કંઈ કામ આવે તો કોમ્પ્યુટરની અંદર લખાઈ જાય, જેથી કરીને ભૂલાઈ ન જાય. મોટા ભાગે અત્યાર સુધી રાજકારણમાં શું છે કે તમે આપ્યું મેં લીધું ના થઈ જશે કઈ વહી ગયા, પછી કોઈ કાંઈ ધ્યાન આપતું નથી. મેં એવું નક્કી કર્યું છે કે મને કોઈ પણ માણસ નાનામાં નાનું કામ કે પહેલા મારે મારા કોમ્પ્યુટરમાં લખી લેવું, જેથી કરીને કાયમ યાદ રહે, આજીવન લખાઈ જાય. મેં સોફ્ટવેર લીધું છે, એ સોફ્ટવેરમાં બધું લખાઈ જશે અને જેટલા પણ કામ આપણે કરી શકશું એમાં પૂરી ધગશ અને પ્રાથમિકતા સાથે કામ કરવાનું છે. તમારા બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને છેલ્લે ફરીથી એની વિનંતી કરું છું, બોલતા રહેજો.
જોયા ન કરતા. અત્યાર સુધી જે આપણી હારે અન્યાય અત્યાચાર થયો છે ને, મૂંગા મૂંગા જોયા કર્યું ને એટલે થયો છે. અવાજ ઉઠાવતા શીખી જાજો તો ખોટું કામ નહીં થાય. બાકી સરકારમાંથી અબજો રૂપિયા આવે છે અને વેડફાઈ જાય છે. હાવ એવી ફાલતુ વસ્તુઓ પાછળ કરોડો વાપરી નાખે છે. હું તમને બે ત્રણ દાખલા આપું. દરેક સરકારી દવાખાનામાં હેલ્થ એટીએમ મશીન મૂકવામાં આવ્યા. મેં એનો વીડિયો બનાવીને ભાંડા ફોડે કર્યો, કદાચ કોઈ જોયું હોય તો. કશું જ કામનું મશીન નથી. વિસાવદરના દવાખાનામાં એ મશીન આવ્યું ત્યારથી એની પિન નથી ભરાવી, પિન નથી ભરાવી. બે વર્ષથી એમ નામ પડ્યું છે. એ મશીનના સરકારી ચોપડે પાંચ લાખ રૂપિયા ઉધાર, અને હકીકતમાં એ મશીન પચાસ હજારનું છે. આવી કરે કઈ વાંધો નહીં. આવી કરોડો વસ્તુ, કરોડો રૂપિયાની ખોટી ખરીદી કરવામાં આવે છે. તમે તમે વિચારો, હે કાંઈ વાંધો નહીં, કઈ કઈ છોડો, પૂરું થઈ ગઈ મારી વાત, પૂરી થઈ. હવે આગળ જવાનું, બધી વાત અહીં ન કહી દેવાય ને, એની હાટું કંઈક રાખવાનું ને. એટલે જાંબાળા ગામના સૌ ગામજનો, માતાઓ, બહેનો, ભાઈ બહેનોનો બહેનોનો બહુ આશીર્વાદ મળ્યો મને. એવો આખી વિધાનસભામાં બહેનોમાં એવો હરખ હતો, એવો હરખ હતો ને હજુ એવો ને એવો હરખ છે. ભાઈઓ તો ભાઈઓ, પણ બહેનોનો હરખ બહુ મને તો ભાઈ ગમ્યો. બધા બહેનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તે દી આ મિટિંગમાં ગામમાં આવ્યા ત્યારે બહેનો તે બધા ખૂબ બેઠા હતા ઓલી હાંકડી બજારમાં. અમે ઓલો કેમેરાની વાત કરી ને ત્યારે પછી ઓલી કરિયાણાની દુકાનમાં એક બેને બહુ મને હરખથી ચા પાણીનો આગ્રહ કર્યો હતો. બધા બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી પાછા આપણે વારે તહેવારે મળતા રહીશું. મારા લાયક કામ હોય તો સરપંચશ્રી હરેશભાઈ, જયસુખભાઈ, અતુલભાઈ, કૈલાસભાઈ, કોઈ પણનું ધ્યાન દોરશો તો એ મારા સુધી વાત આવશે. સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.